નમસ્કાર આપ જોઈ રહ્યા છો જોઈએ આજના સમાચાર આજે બકરી ઈદ નો પર્વ છે મુસ્લિમ બિરાદરો માટે ખૂબ જ પવિત્ર અને મહત્વ ધરાવતો આ તહેવાર છે ત્યારે આજે વડોદરા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદની ઉજવણી કરવામાં આવી છે મુસ્લિમ બિરાદરોએ બકરી ઈદની ઉજવણી કરી છે ભારત દેશ બિન સાંપ્રદાયિક છે દરેક જાતિના લોકો પોતાનો તહેવાર આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવી શકે છે આજે મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી ઈદ છે તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની બકરાની કુરબાની કરે છે તે દરમિયાન સવારે ફરજની નમાઝ નમાજ પઢવા જાય છે એ પછી ઈદ ની નમાઝ પડે છે પોતાના ઘરમાં અલગ અલગ રીત રિવાજ પ્રમાણે કવાબ અને સમોસાનો પાર્ટીઓ આપે છે સગાને મળવા જાય છે નમાજ પછી મોલાના હતી કે ભારત દેશમાં નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે દેશવાસીઓ પર કોઈ પણ પ્રકારની આફત ના આવે આજે સમગ્ર શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા ની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે

खेर फतीत सैयद अमिरल्ला शकर आज ईदगाह मैदान ने ईदगाह में ईद इड़ की ईदा की जो नमाज अदा की गई है उसे मुस्लिम समुदाय ने अदा की है और साथ साथ मैं मुस्लिम समुदाय से अपील करता हूँ कि आज का दिन जो कुर्बानी का है जो कुर्बानी का महिमा है जो कुर्बानी का आदेश है और केंद्र सरकार की गाइडलाइन अनुसार उसको उसके मुताबिक वो कुर्बानी करें और किसी भी मज़हब की लागड़ी न दुबाए उसका ख्याल रखे साथ साथ में अरोड़ा शहर के तमाम नगरजनों को मैं ईद मुबारक पेश कर रहा हूँ साथ साथ में मुस्लिम समुदाय को भी ईद मुबारक और मैं तमाम मीडिया कर्मचारी मीडिया को मैं आभारी हूँ कि वो मेरी आवाज़ आवाम तक यानी पब्लिक तक पहुँचा रहे हैं उनका मैं आभारी हूँ साथ, साथ में वहवती तंत्र ने जो यहाँ काम किया हुआ है सेवा दी गई है उसको मैं बिठ जाता हूँ और उनसे सलाम करता हूँ ईद मुबारक